નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે મોદી સરકાર દ્વારા જે કેબિનેટની પ્રથમ મિટિંગમાં જે મોટા નિર્ણય લેવામાં આવેલા છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ચૂંટણીના રિઝલ્ટ આવી ગયા છે અને આ ચૂંટણીમાં ભવ્ય વિજય થયો છે નરેન્દ્ર સાહેબ મોદીનો, અને મોદીજી ફરી એક વખત એટલે કે ત્રીજી વખત વડાપ્રધાન તરીકેના શપથ પણ તે લઈ ચૂક્યા છે. તેમની સાથોસાથ તેમના મંત્રીમંડળે પણ તેઓએ શપથ લીધેલા છે અને પ્રથમ મિટિંગ જે કેબિનેટની હતી તે દસ જૂને રાખવામાં આવેલી હતી. આ દસ જૂને જે મિટિંગ હતી તેમાં મોદી સરકાર દ્વારા બે અગત્યના નિર્ણય લેવામાં આવેલા છે. તે નિર્ણય વિશે આપણે ચર્ચા કરીશું. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે છેલ્લા દોઢ મહિનાથી ચૂંટણીનો માહોલ ચાલતો હતો અને આદર્શ આચારસંહિતા ચાલુ હતી, જેના કારણે તમામ યોજના બંધ હતી. પરંતુ હવે વિધિવત રીતે ચૂંટણી આયોગ દ્વારા આ આદર્શ આચારસંહિતાને સમાપ્ત કરી દેવાની ઘોષણા પણ કરી દેવામાં આવેલી છે, એટલે કે ફરી એક વખત જેટલી પણ યોજના છે તે પછી શરૂ થઈ જશે. તો મિત્રો, ચાલો આપણે આ વિડીયોમાં જોઈએ છીએ કે કેબિનેટની પ્રથમ મિટિંગમાં મોદી સરકાર દ્વારા કયા નિર્ણય લેવામાં આવ્યા છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે પીએમ આવાસ યોજના અંતર્ગત ત્રણ કરોડ નવા ઘર બનાવવાની જાહેરાત મોદી સરકારે કરેલી છે. પીએમ આવાસ યોજના તો મિત્રો આપણે સૌ બધા જાણીએ છીએ. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જે વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં પણ છે, તેમાંથી તમે વિશેષ માહિતી પણ મેળવી શકો છો. પરંતુ અત્યારે જે લેટેસ્ટ અપડેટ છે તેની અહીં તમને માહિતી અમે આપીએ છીએ. નરેન્દ્ર મોદી સરકારની ત્રણ પોઈન્ટ ઝીરોની પ્રથમ કેબિનેટ બેઠક ચાલી રહી છે, જેમાં ન્યૂઝ એજન્સી એનઆઈએ દ્વારા આપવામાં આવેલી જાણકારી અનુસાર મોદી સરકાર દ્વારા પહેલી કેબિનેટમાં સામાન્ય લોકોમાં આવાસની જરૂરિયાતને પહોંચી વળવા માટે ત્રણ કરોડ વધારાના મકાનો બનાવવા તેમજ સહાય આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ તમામ મકાનો પીએમ આવાસ યોજના હેઠળ બનાવવામાં આવશે. તો મિત્રો, જે લોકો પોતાના ઘરનું ઘર બનાવવા માગે છે તે લોકો માટે ખૂબ જ એક સરસ સમાચાર છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બીજા ત્રણ કરોડ નવા ઘર બનશે. આ ઉપરાંત ખેડૂતોના હિત માટે એક મોટો નિર્ણય પણ લીધેલો હતો. સોમવારની સવારે વડાપ્રધાન સંભાળતાની સાથે જ પીએમ નરેન્દ્ર મોદીએ ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધેલો હતો. પીએમ પદ સંભાળ્યા બાદ નરેન્દ્ર મોદીએ સૌથી પહેલાં પીએમ કિસાન સાથે જોડાયેલી ફાઇલ પર હસ્તાક્ષર કર્યા હતા. પીએમના આ નિર્ણય બાદ પીએમ કિસાન ફંડમાં સત્તરમો હપ્તો આપવામાં આવશે. મોદી સરકારના આ નિર્ણયથી લગભગ નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને ફાયદો થશે. આ નિર્ણય બાદ ખેડૂતોને લગભગ વીસ હજાર કરોડ રૂપિયા વહેંચવામાં આવશે.
અધિકારીઓના જણાવ્યા અનુસાર પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે પહેલો નિર્ણય ખેડૂતના કલ્યાણ માટે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવે છે અને આવનારા સમયમાં પણ સરકાર ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે હજુ પણ વધુ કામ કરવા માગે છે. એટલે કે મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પ્રધાનમંત્રી કિસાન ફંડમાં સત્તરમો હપ્તો આપવામાં આવશે. અત્યાર સુધી સોળ હપ્તા જમા કરાવી દેવામાં આવ્યા છે અને હવે આગળની તારીખમાં સત્તરમો હપ્તો પણ જમા થઈ જશે, જેના અંતર્ગત તમને જે લોકો ખેડૂતો હશે તે લોકોને બે બે હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. હવે મિત્રો, તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સંપૂર્ણ માહિતીવાળો વિડીયો જોતો હોય તો અમારી યુટ્યુબ ચેનલની પ્લેલિસ્ટમાં પડેલો છે, તમે ત્યાંથી પણ જઈ અને જોઈ શકશો. તો મિત્રો, આશા રાખું છું કે જે પ્રથમ મિટિંગમાં જે નિર્ણય લેવામાં આવેલા હતા તેની મેં માહિતી તમને અહીં આપેલી છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમજ વધારાના આપણે યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge for Information. Thank you. જય હિન્દ, જય ભારત.